બોટાદ જિલ્લામાં એકસો છ ગ્રામ પંચાયતની બાવીસ જૂનના રોજ ચૂંટણી યોજાનાર છે, ત્યારે બોટાદ તાલુકાના હડદડ ગામમાં ચૂંટણી યોજવા જઈ રહી છે. હડદડ ગામમાં બાર હજારની વસ્તી અને બાર વોર્ડ આવેલા છે, ત્યારે બાવીસ જૂનના રોજ ગ્રામજનો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી પોતાની અપેક્ષામાં ખરા ઉતરે તેવા ઉમેદવારની પસંદગી કરશે. બોટાદથી ચાર કિલોમીટર દૂર ગામ આવેલું હડદડ ગામને વાહન કનેક્ટિવિટી એકંદરે સારી મળે છે. બોટાદ નગરપાલિકાની સિટી બસ હડદડ ગ્રામ સુધી આવે છે, ત્યારે અવારનવાર ગ્રામજનો સરળતાથી બોટાદ આવી જઈ શકે છે. ગામની વચ્ચેથી પસાર થતા પંચાયત ધોરીમાર્ગ ગ્રામ્ય કનેક્ટિવિટીની સરકારી બસો ઉપલબ્ધ બનાવે છે. ગામમાં છેલ્લા અઢી વર્ષથી વહીવટદાર દ્વારા શાસન ચલાવવામાં આવે છે, ત્યારે અનેક વિકાસના કામો થયા છે, અનેક કામો બાકી છે. ગામની શેરીઓના અનેક રોડ રસ્તા પર આરસીસી અને બ્લોકના કામ થયા છે, તો કેટલીક શેરીઓ અને છેવાડાના વિસ્તાર વિકાસથી વંચિત છે. ગામમાં યુવાનો માટે રમતગમતનું મેદાન નહીં હોવાના કારણે અનેક સ્પર્ધાત્મક પરીક્ષામાં ફિટનેસની તૈયારી કરવાથી વંચિત રહી જાય છે. હડદડ ગામમાં મુખ્યત્વે ખેતીનો વ્યવસાય કે મજૂરી આવકનો મુખ્ય સ્ત્રોત છે. યુવાનો વૈકલ્પિક વ્યવસાય તરીકે હીરા ઘસવાનું કામ કરે છે અને બોટાદ શહેરમાં અનેક યુવાનો હીરાના કારખાનામાં હીરા ઘસવા માટે રિક્ષામાં અપડાઉન કરી પોતાનું ગુજરાન ચલાવે છે. હડદડ ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જરૂરિયાત છે. સબ સેન્ટર ભાડાના મકાનમાં ચાલે છે અને દવાખાનામાં કાયમી ડોક્ટર હોતા નથી, ત્યારે ઇમરજન્સી સારવાર માટે બોટાદ પ્રાઇવેટ દવાખાનામાં સારવાર માટે જવું પડે છે, જેથી ગ્રામજનોને બહુ જ મુશ્કેલી પડે છે. જેથી ગામમાં સારું સરકારી દવાખાનું બનાવવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
મહેશભાઈ, ગ્રામ પંચાયતની ચૂંટણી બાવીસ તારીખે છે. એક તો તમે કેવા સરપંચની પસંદગી કરશો?
અ, શિક્ષિત શિક્ષિત સરપંચ પહેલા તો જોવાય. આ તો કાંઈ ખબર પડતી ન હોય ને આવીને બેસી જાય, એની કાંઈ જરૂર જ નથી આપણે.
તમારા ગામની અંદર કેવી કેવી સમસ્યાઓ છે?
અમારા ગામમાં પાણીની સમસ્યા છે, પછી અમુક જગ્યાએ રસ્તા નથી, અમુક જગ્યાએ શું કહેવાય આમ અ, અમુક જગ્યાએ ગટર આમ ખાંદો ને એવું થાય છે ને અમુક જગ્યાએ બ્લોક નાખ્યા છે. જે માનો કે એમનો વિસ્તાર આવે ને નાખ્યા છે, બીજે નથી નાખ્યા, એવું પણ બને છે.
ગટરની વ્યવસ્થા કરી ગામમાં?
હા, કરીને.
ગટર, ભૂગર્ભ ગટર બધે બનાવેલી છે?
હમ બધે બધે.
રોડ રસ્તાની કેવી કામગીરી કોઈ વિસ્તારમાં બાકી ખરા?
રોડ રસ્તાની સારી કામગીરી છે. આમ સારી, પણ અમુક ટાઈમે છે ને ખરાબ થઈ જાય છે. હું છે કે એમાં ભ્રષ્ટાચાર અમુક જગ્યાએ થતો હોય છે, એટલે જેવું કામ ઉપરથી આવતું હોય એવું અહીંયા પહોંચતું નથી.
જે બોડી ચૂંટાઈને આવવાની છે, સરપંચ અને બોડી, એની પાસે તમારી અપેક્ષા શું?
અપેક્ષા એવી કે નિસ્વાર્થપણે ગામની સેવા કરે અને પૂરેપૂરો સાથ સહકાર આપે.
તમે એક યુવાન છો, યુવાનોને રમત ગમત માટેનું ગામમાં કોઈ મેદાન કે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા આપી હોય તો એને પ્રેક્ટિસ કરવા માટે કંઈક ખરું?
એવું કાંઈ છે ને, પણ એવું બનાવી દે તો સારું કહેવાય.
હા દાદા, ગ્રામ પંચાયતની ચૂંટણી છે બાવીસ તારીખે.
ગામ હળદર. આ
એક તો જાણે તમે કેવા સરપંચને ચૂંટાવશો?
અમારા ગામમાં ભાઈ એવું છે કે ગમે સરપંચને મત તો આપી જ છે, પણ અમુક વસ્તુ કામ થાય છે ને અમુક વસ્તુ નથી થતી, અને કામ સારા થાય તો સારામાં સારું.
તમારા ગામની અંદર સરકારી દવાખાનાની કેવી સુવિધા છે?
નહીં, એ કોઈ વસ્તુ નહીં. ડોક્ટરો આવે છે એક બે, પણ એ નાના નાના આવે છે. કોઈ મોટું દવાખાનું થાય તો હારામાં હારું. ના, એ આવે છે બીજા બોટાદના, તો એ અમારા પંચાયતની ઓફિસમાં રહે.
એટલે ભાડેથી ચાલે છે?
હા, એ ભાડેથી જ હાલે છે.
અ, માનો કે રાત્રે કોઈને દવાખાને આવવાનું થયું તો શું કરવું?
અરે બહુ તકલીફ પડે, એની વાત જ જવા દો.
ક્યાં જવું પડે?
હા, બોટાદ જવું પડે. અમુક ડોક્ટર હોય ન હોય તો અમને બહુ તકલીફ પડે છે. શું કરવું?
શું માંગ શું તમારી?
અમારી માંગ એવી છે કે હારામાં હારી દવાખાનું હોસ્પિટલ થાય હળદરમાં અંદર, ગમે ના જગ્યા પડી હોય એના પંચાયત ગમે આવે છૂટા એ લે તો હારામાં હારું.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.